મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં આવતીકાલે ગુજરાત રાજ્ય સ્વાગત કાર્યક્રમ યોજાશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ નાગરિકોની રજૂઆતો ફરિયાદોના ઓનલાઈન નિવારણનો રાજ્ય સ્વાગત ગુરુવાર તારીખ ૨૭મી માર્ચે યોજાશે. અરજદારો, રજૂઆતકર્તાઓ સવારે 9:30થી 12 વાગ્યા સુધીમાં પોતાની રજૂઆતો મુખ્યમંત્રીના જનસંપર્ક એકમમાં આપી શકશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી વર્ષ 2003થી શરૂ થયેલા સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ અન્વયે દર મહિનાના ચોથા ગુરુવારે રાજ્ય સ્વાગત યોજવામાં આવે છે. આ ઉપરાંત ઉપક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં માર્ચ 2025નો રાજ્ય કક્ષાનો સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ તારીખ ૨૭મી માર્ચે યોજાશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગુરુવારે ૨૭મી માર્ચે રાજ્ય સ્વાગતમાં ઉપસ્થિત રહેશે અને નાગરિકોની રજૂઆતો સાંભળશે. સામાન્ય નાગરિકો, અરજદારો આ સ્વાગત કાર્યક્રમ માટેની રજૂઆતો ગુરુવાર તારીખ ૨૭મી માર્ચે સવારે 9:30થી 12 વાગ્યા સુધીમાં મુખ્યમંત્રીના જનસંપર્ક એકમ, સ્વર્ણિમ સંકુલ 2, ગાંધીનગર ખાતે રૂબરૂ આવી અને કરી શકશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ રાજ્ય સ્વાગત અન્વયે મુખ્યમંત્રી કાર્યાલય જનસંપર્ક એકમમાં ઉપસ્થિત રહી અને નાગરિકોની રજૂઆતો સાંભળશે.